જી.
जय द्वारकाधीश, जय श्री कृष्णा। हमने आज स्कूबा डाइव करके जलजपा, श्री कृष्ण भगवान का जलजपा दीक्षा कर लिया है। सो हम सब साथ वहाँ जाके और तीन कैमरामैन हमारे साथ 10 लोग जाके गए हैं और हमको भगवान ने इस ऐसा सपोर्ट किया कि आज क्लाइमेट तो अच्छा है, तो हम जाके और अच्छा तरीके से करने का मौका दिया है। और हम ये भी फील कर रहे हैं कि हमारे साथ कोई अंदर है और वो साथ दे रहे हैं और हम सबको भरोसा दे रहे हैं कि अच्छा ये होने के लिए हम जला जपा माला लेके माला को करने के लिए, जपा करने के लिए अच्छा मौका हुआ है। और वहाँ
એના માટે પ્રેસ કોન્ફરન્સ રાખી છે, પ્લીઝ.
સાહેબ.
ના, મારે આ બધા લોકોને વેચાણ Please, please.
तो या। सो ये सब हुआ है, अच्छा से हुआ है। सो भगवान श्री कृष्ण का धन्यवाद है।
બરોબર.
આજે દ્વારકામાં ખૂબ અલગ રીતનો અનોખો કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું. રાજ્ય સરકારના પ્રવાસન યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ એનજીઓ, જે આજનો જે કાર્યક્રમ છે એ શ્રી કૃષ્ણ જલા જપા દીક્ષાનો કાર્યક્રમ, એટલે કે આપણી દ્વારકા નગરી, જે પ્રાચીન દ્વારકા છે સમુદ્રની અંદર, એના જ્યાં અવશેષો છે ત્યાં સ્કૂબા ડાઈવ કરી અને આ એનજીઓના સાત જેટલા યુવાનો, રવિન્દ્ર અને એની ટીમ જે છે એ ત્યાં ગયા અને એ આપણે બધાએ સ્ક્રીન ઉપર પણ જોયું અને ત્યાં એની માળા પણ કરી. આજે અહીંયા ગોમતી માતાજીનું પૂજન, યજ્ઞ અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કર્યા. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ITS સિક્સથી વાવ, સિક્સ્થ વાવ આયોજિત એનજીઓ છે એના આયોજિત આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વર્લ્ડ સિટી ડે નિમિત્તે આ રીતની દુનિયામાં જે અલગ અલગ હેરિટેજ નગરી જે ખાસ સમુદ્રમાં છે એનોથી બધા પરિચિત થાય, એની જાણકારી મળે, એનું પ્રમોશન થાય, એના માટે આ સંસ્થા ખાસ કરીને જે કૃષ્ણ ભગવાનનું એક કેમ્પેન ચલાવે છે અને ખૂબ પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત એનજીઓ છે. એની સાથે અન્ય બીજી એનજીઓએ પણ અહીંયા એને સહકાર આપ્યો છે. આજના આ કાર્યક્રમમાં અહીંના જે સ્થાનિક ધારાસભ્ય શ્રી પબુભા માણેક અને ગીર સોમનાથના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ અને જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ચેરમેનો, એટલે કે પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં અહીંયા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે સ્કૂબા ડ્રાઈવ જેને કર્યું છે એ ટીમને પણ એને પ્રોત્સાહિત કર્યા, એને સન્માનિત કર્યા. અહીંયા જે વર્લ્ડ રેકોર્ડ માટેની પણ જે એને એનાથી પ્રોત્સાહિત અહીં કર્યા છે. આ સંસ્થામાં સુપ્રીમ કોર્ટના એડવોકેટ શ્રી પણ છે, શ્રીની ગુરુજી આ સંસ્થાના ફાઉન્ડર.